નમસ્કાર મિત્રો, ધોરણ 3થી 8ના જે બાળકો દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખૂબ જ સારી રીતે તૈયારી કરી શકે તે માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા ગવર્મેન્ટની બ્લુ પ્રિન્ટ પ્રમાણે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કર્યા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી માટે તથા પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો બ્લુ પ્રિન્ટ મુજબના દરેક વિષયના પ્રશ્નપત્રના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ ચૂક્યા છે, જેથી દરેક વિદ્યાર્થીઓ એકદમ ફ્રીમાં અભ્યાસ કરી શકે. અને યુટ્યુબ પર વિડીયો જોવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં એટલે કે નીચે આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. અને જો તમારે પીડીએફ મેળવવી હોય બ્લુ પ્રિન્ટ આધારેના પ્રશ્નપત્રની અને અસાઇનમેન્ટની, તો આ નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપરથી કોલ કરી તમે મેળવી શકો છો. અને અહીં તમને લિંક આપેલી છે, જે તમે બધી લિંક જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગણિત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને ધોરણ 6ના દ્વિતીય સત્રાંત પરીક્ષાના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન 1, નીચે આપેલ દાખલા ગણો, 4માંથી 3 જેમના ગુણ 6. તો અહીં તમને દાખલા આપેલા છે અને જે ગણીને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે તમારી નોટબુકની અંદર પણ તમે દાખલા ગણી શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ જવાબ લખી શકો છો. ત્યાર પછી છે ધોરણ 3થી 8 નીચે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં તમને આપેલી છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો. પ્રશ્ન 2, નીચેના અપૂર્ણાંકની સરખામણી કરો અને યોગ્ય સંકેત ચોરસ બોક્સમાં દર્શાવો, જે અહીં દર્શાવી અને તમને આપેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન 2 બી, નીચેના દાખલા ગણો, 3માંથી 2 જેમના ગુણ 6. તો અહીં તમને દાખલા ગણી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને બીજો પણ દાખલો આપેલો છે, જેની પણ ગણતરી કરી અને જવાબ સાથે આપેલ છે. ત્યારબાદ અહીં નંબર 3. ત્યાર પછી પ્રશ્ન 3 એ, કઈ સંખ્યા મોટી છે જેમના ગુણ છે 4? તો તેમની પણ ગણતરી કરી અહીં જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 3 બી, દશાંશનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. તેમની પણ ગણતરી કરી અહીં તમને જવાબ આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી પ્રશ્ન 4 છે, નીચેના દાખલા ગણો જેમના ગુણ 12. તો અહીં દાખલા આપેલા છે અને તેમને પણ ગણતરી કરી અને જવાબ સાથે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 3, ત્યારબાદ છે નંબર 4. ત્યારબાદ પ્રશ્ન 5, આપેલ માહિતીને કોષ્ટકમાં ગોઠવો જેમના ગુણ 6. અહીં માહિતી આપેલી છે જેને આ રીતના તમારે કોષ્ટકની અંદર ગોઠવવાના રહેશે. ત્યારબાદ અહીં નંબર 2 છે. પ્રશ્ન 6, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નોના જવાબ આપો જેમના ગુણ 8. અહીં ચિત્રનું આલેખન કરી અને બાજુમાં તમને જવાબ આપેલા છે, જવાબ સાથે અહીં તમારે લખવાના છે. આ રીતના તમને આપી દીધેલા છે ગણતરી સાથે. ત્યાર પછી છે પ્રશ્ન 7, જોડકા જોડો જેમના ગુણ 5. નંબર 1, ચોરસની પરિમિતિ તો 4 ગુણ્યા બાજુની લંબાઈ. નંબર 2, લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. નંબર 3, સમબાજુ ત્રિકોણની પરિમિતિ 3 ગુણ્યા બાજુની લંબાઈ. નંબર 4, નિયમિત ષષ્ટકોણની પરિમિતિ 6 ગુણ્યા બાજુની લંબાઈ. નંબર 5, ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ. પ્રશ્ન 7 બી, માગ્યા મુજબ ગણતરી કરો જેમના ગુણ 2 છે. અહીં ગણતરી આપેલી છે, આ રીતના તમારે ગણતરી કરવાની રહેશે. ત્યારબાદ અહીં નંબર 3 છે. પ્રશ્ન 7 સી, કોયડાનો ઉકેલ શોધો, બેમાંથી એક જેમના ગુણ 4. તેમને પણ ગણતરી કરી અને જવાબ સાથે અહીં તમને આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 8 છે, એક શબ્દમાં જવાબ આપો, તેમના પણ જવાબ સાથે અહીં આપેલ છે. પ્રશ્ન 9 એ, નીચેના પ્રશ્નોના જવાબ આપો જેમના ગુણ 4. તો અહીં જે પ્રશ્નો આપેલા છે તેમને પણ ગણતરી કરી અને જવાબ આપેલ છે. પ્રશ્ન 9 બી, માગ્યા મુજબ ગણતરી કરો, તો તેમની પણ ગણતરી કરી અને જવાબ સાથે અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે નંબર 3. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા દ્વિતીય સત્રાંત પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.